દાહોદ જિલ્લાના મોટી બાંડીબાર ગ્રામપંચાયત શૌચાલયો ખંડેર હાલતમાં જોવા મળ્યા. સ્વચ્છ ભારત મિશનમાં સરકારે કરોડો રૂપિયાના ખર્ચે જાહેર શૌચાલયો તેમજ ઘર દીઠ શૌચાલયો આપ્યા, પણ લોકોએ તેમજ વહીવટીકર્તાઓએ સંપૂર્ણ ધ્યાન ન આપતા શૌચાલયો બિનઉપયોગી પડી રહ્યા છે. મોટી બાંડીબારમાં પાતડી ફળિયામાં આશરે 5 વર્ષ પહેલા જાહેર શૌચાલય બનાવવામાં આવ્યું, પરંતુ શૌચખાડો આજ સુધી બાકી છે, તેમજ પાણીની ટાંકી પણ લગાવેલી નથી અને આટલા લાંબા સમયથી શૌચાલય પડી રહેવાથી લોકો તેનો અન્ય કામમાં ઉપયોગ કરે છે. આટલો સમય વીત્યા છતાં કેમ પાણીની ટાંકી તેમજ શૌચખાડો પણ પૂર્ણ કરેલ નથી, એ પણ એક તપાસનો વિષય છે. આવા કેટલાક શૌચાલયો ખંડેર હાલતમાં હશે અને આનો સદુપયોગ ક્યારે થશે કે પછી સરકાર ખર્ચ કરશે અને વહીવટી તંત્ર આનો દુરુપયોગ કરશે? Reporter Ramesh Patel, Gujarat Crime News, Singvad.
બોલો.
મારું નામ છે પટેલ નાથુસિંહ રામસિંહભાઈ, ગામ મોટી બાંડીબાર, પાટડી ફળિયું. અમારા પાટડી ફળિયામાં જાહેર શૌચાલય લગભગ 4 વર્ષ પહેલાં બનેલ છે, પણ અત્યાર સુધી એની કામગીરી પૂર્ણ થયેલ નથી.
એનો ઉપયોગ કરો છો હમણાં?
એનો કોઈ ઉપયોગ હમણાં હાલમાં કંઈ કરતા નથી, ખાલી પડેલું છે.